કી જય. રામદેવજી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. સબ સંતન કો જય જય સીતારામ. પ્રથમ નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો જો. નર મૂર્ખ હમજે નહીં, મારો હરિ કરે સો. તો ધીંગાને દેતો ધાન અને રવરા કાથી કાર ઉઠ્યો ફરે. ધીંગાને દેતો દાન અને તું કારા કાથી ઉઠ્યો ફરે. તારે પાસે નથી પ્રધાન, તને કોણ સમજાવે રાગિયા? તો ધજા દેખી ધર્મ હાંભળે, દેવળ દેખે દખ જાય. દર્શન કરતા રામા પીરના મારા પાપ બધા મટી જાય.
જય જય શક્તિમાં.
પ્રગટ છે પીરનું ખાતું, પ્રગટ છે પીરનું ખાતું. જાત મધ દરિયેથી રાખ્યું જાતું. એ ભાગ્યહીનથી ત્યાં નથી ભળાતું રે. સાચાની સંગાથે વાલોજી મુખથી કરે વાતું રે. સાચાની સંગાથે. પ્રથમ તો ધર્મને ધાતુ, પ્રથમ તો ધર્મને ધાતુ.
ધડ ઉપરથી ઉતારી દે માથું, પ્રથમ તો ધર્મને ધાતું. ધડ ઉપરથી ઉતારી દે માથું, એ થાતું થી ત્યાં નથી ઠેરાતું રે. સાચાની સંગાથે વાલોજી મુખથી કરે વાતું રે. સાચાની સંગાથે નકળંક છે નિજારી ખાતું, જાણવું હોય તો રંગે જાતું. નકળંક છે નિઝારી ખાતું, જાણવું હોય તો રંગે જાતું. ક્યાં મળે છે મુક્તિની દાતું રે. સાચાની સંગાથે વાલોજી મુખથી કરે વાતું રે. સાચાની સંગાથે બાવળથી મેલી દે બાથું, શરણે સાહેબને થાતું. બાવળથી મેલી દે બાથું, શરણે સાહેબને થાતું. દાસ સવો કહે હાચું રે. સાચાની સંગાથે વાલોજી મુખથી કરે વાતું રે. સાચાની સંગાથે અને કુંભારાણા આપણા ધણીએ જ્યારે સૃષ્ટિ રચાવી, અષ્ટકુળ પર્વત નવકુળ નાગ, એ હા, એ સતની દોરી મેઘ ધારવે ઝીલી, મુનિવર સીધ્યાય પાર. એ હા, એ સતને વિશ્વાસે સદા મુનિવર સીધ્યા, સતને વિશ્વાસે સદા મુનિવર સીધ્યા. બોલ સદગુરુ ભગવાન કી જય.